રજૂ કરીએ PRASANGIK વિષય રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
ગુજરાતી કવિ, નવલકથાકાર, વાર્તાકાર, લોકસાહિત્યના સંશોધક, સંપાદક, વિવેચક, અનુવાદક એવા ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896ના ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાલિદાસ મેઘાણી હતું, જેઓ બગસરાના જૈન વણિક હતા. તેમના પિતાની નોકરી પોલીસ ખાતામાં હતી અને તેમની બદલીઓ થવાને કારણે તેમણે પોતાના કુટુંબ સાથે ગુજરાતમાં અલગ અલગ ગામોમાં રહેવાનું થતું. ઝવેરચંદ મેઘાણીનું ભણતર રાજકોટ, દાઠા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાઓએ થયું. તેઓ અમરેલીની તે વખતની સરકારી હાઈસ્કૂલ અને હાલની TP Gandhi and MT Gandhi સ્કૂલમાં 1910થી 1912 સુધી માધ્યમિક શિક્ષણ મેળવીને 1912માં મેટ્રિક થયા હતા. ઈસવીસન 1916માં તેમણે ભાવનગરના શામળદાસ મહાવિદ્યાલયમાંથી અંગ્રેજી અને સંસ્કૃતમાં સ્નાતકીય ભણતર પૂરું કર્યું. ભણતર પૂરું કર્યા બાદ ઈસવીસન 1917માં કોલકાતા સ્થિત જીવનલાલ લિમિટેડ નામની એક એલ્યુમિનિયમની કંપનીમાં કામે લાગ્યા. આ કંપનીમાં કામ કરતી વખતે એકવાર તેમને ઇંગ્લેન્ડ જવાનું થયું. 3 વર્ષ આ કંપનીમાં કામ કર્યા બાદ વતનના લગાવથી નોકરી છોડીને બગસરા સ્થાયી થયા. 1922માં જેતપુર સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા. નાનપણથી જ તેમને ગુજરાતી સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું અને તેમના કલકત્તા રોકાણ દરમિયાન બંગાળી સાહિત્યના પરિચયમાં પણ આવ્યા હતા. બગસરામાં સ્થાયી થયા બાદ તેમણે રાણપુરથી પ્રકાશિત થતા સૌરાષ્ટ્ર નામના છાપામાં લખવાની શરૂઆત કરી. 1922થી 1935 સુધી સૌરાષ્ટ્રમાં તંત્રી તરીકે રહ્યા હતા. આ સમય દરમિયાન પોતાના સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાનીની કથાઓની રચના કરી કે જે તેમનું પહેલું પ્રકાશિત પુસ્તક પણ રહ્યું. ત્યારબાદ તેમણે સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું તથા બંગાળી સાહિત્યમાં ભાષાંતર કરવાની પણ શરૂઆત કરી. કવિતા લેખનમાં તેમને પગલાં વેણીના ફૂલ નામના ઈસવીસન 1926માં માંડ્યા. વર્ષ 1928માં લોકસાહિત્યમાં તેમના યોગદાન બદલ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો હતો. તેમના સંગ્રામ ગીતોના સંગ્રહ સિંધુડો એ ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા, જેને કારણે ઈસવીસન 1930માં મેઘાણીને 2 વર્ષ માટે જેલમાં રહેવું પડ્યું હતું. આ સમય દરમિયાન તેમણે ગાંધીજીની ગોળમેજી પરિષદ માટેની લંડન મુલાકાત ઉપર ઝેરનો કટોરો કાવ્યની રચના કરી હતી. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરના બિરુદથી નવાજ્યા હતા.
તેમણે ફૂલછાબ અખબારમાં લઘુકથાઓ લખવાનું પણ ચાલુ કર્યું હતું. ઈસવીસન 1933માં તેમના પત્નીના દેહાંત બાદ તેઓ 1934માં મુંબઈ સ્થાયી થયા. તેમણે જન્મભૂમિ નામના છાપામાં કલમ અને કિતાબના નામે લેખ લખવાની તેમજ સ્વતંત્ર નવલકથાઓ લખવાની શરૂઆત કરી. ઈસવીસન 1936થી 1945 સુધી તેમણે ફૂલછાબના સંપાદકની ભૂમિકા ભજવી, જે દરમિયાન 1942માં મરેલાના રુધિર નામની પોતાની પુસ્તિકા પ્રકાશિત કરી. 1946માં તેમના પુસ્તક માણસાઈના દીવા નેમ હીડા પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યું. તે જ વર્ષે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદના સાહિત્ય વિભાગના વડા તરીકે નીમવામાં આવ્યા હતા. મેઘાણીએ 4 નાટક ગ્રંથ, 7 નવલિકા ગ્રંથ, 13 નવલકથા, 6 ઇતિહાસ, 13 જીવનચરિત્રની રચના કરી હતી. તેમણે લોકસેવક રવિશંકર મહારાજની અનુભવેલી કથાઓનું માણસાઈના દીવામાં વાર્તા રૂપે નિરૂપણ કર્યું છે. મેઘાણી તેમના લોકસાહિત્યમાં સૌરાષ્ટ્રની ધીંગી તળપદી બોલીની તેજસ્વીતા અને તાકાત પ્રગટાવી શક્યા છે. સોરઠી બહારવટિયા, સોરઠી સંતવાણી, દાદાજીની વાતો, કંકાવટી, રઢિયાળી રાત, ચુંદડી, હાલરડા, ધરતીનું ધાવણ, લોકસાહિત્યનું સમાલોચન, યુગવંદના, તુલસી ક્યારો, વેવિશાળ, બોળો, કિલ્લોલ, વેણીના ફૂલ, સમરાંગણ, સોરઠ તારા વહેતા પાણી વગેરે તેમનું નોંધપાત્ર સર્જન છે. ભારતીય ટપાલ વિભાગ દ્વારા 14 સપ્ટેમ્બર 1919ના તેમના માનમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. 9 માર્ચ 1947ના દિવસે 50 વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલામાં તેમનું મૃત્યુ થયું હતું. ઝવેરચંદ મેઘાણીને શત શત વંદન.
પ્રાસંગિકમાં આજનો વિષય રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.